આપણે અડદિયા બનાવવાના છે. એમાં લીધું છે મેં આ અડદનો લોટ છે, મેં સારી લીધો છે. અને ત્યાર પછી આ જોતા પૂરતું ઘી લેવાનું છે એમાં. અને અઢીસો ગ્રામ ખાંડ લીધી છે, અઢીસો ગ્રામ લોટ છે અને જોતા પૂરતું ઘી છે. અને એમાં ધાબો દેવામાં આપણે દૂધ લીધું છે અને આ ગુંદર છે તળવા માટે ને એમાં અંદર નાખવા માટે. અને આ છે બદામ, આ છે દ્રાક્ષ અને આ છે કાજુ. હાલો, હવે આપણે ધાબુ દઈ લેવું પહેલાં અડદના લોટમાં. પહેલાં આપણે ત્રણ ચમચી દૂધ નાખશું. આવી રીતે હલાવી લેશું, મોણ આપી દેશું દૂધનું. આવી રીતે આપણે કણી ભાંગી નાખશું. જોતા પૂરતું હજી આપણે દૂધ નાખશું બે ચમચી. આવી રીતે આપણે કણીયું ભાંગી નાખશું. પછી આપણે ચારી લેશું લોટને ચણીથી. આવો આપણે બહાર જઈને ચારી લેશું એટલે કણીદાર થાય. અડદિયા આપણા કણીદાર બને. તો આવી રીતે આમ મુઠિયા વરે એવું ધાબુ દેવાનું. પછી આપણે એને આવી રીતે આમ દબાવી દેશું. પછી આપણે એને ઢાંકી દેશું થોડી વાર માટે. આપણે હવે ઘી ગરમ મૂકશું.
આપણે હવે ગુંદર તળી લેશું, એને માટે ઘી નાખશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે એનું ઘી આપણું ગરમ થઈ ગયું છે કે નહીં આપણે ચેક કરી લઈએ. લેશું. હવે આપણે તેલ આવી ગયું છે, આપણું ઘી આવી ગયું છે. હવે બધું છૂટી જાય ને ત્યાર પછી આપણે કાઢી લઈશું. લાલ કલરનો થાય ત્યાં સુધી તળી લેવો. ઘી આપણે થોડું ઠંડુ થવા દેશું. એમાં આપણે થોડું ઘી ઉમેરશું, ઠંડુ એટલે ટાઢું પડી જાય. જોતા પૂરતું આપણે ઘી નાખશું. બોરીંદી ભાંગી લેશું ફરીથી. પછી આપણે નાખશું ઘીમાં શેકાવા. ધીમા ગેસે આપણે લોટ શેકી લેશું. લોટ બધો પડી ગયો છે. પછી આપણે પાછું થોડું ઘી નાખશું. હજી થોડું આપણે ઘી નાખશું.
હવે આપણે બદામી કલરનો થાય ત્યાં સુધી શેકી લેશું અડધી કલાક. હવે આપણો લોટ શેકાવા આવ્યો છે. હવે બદામી કલરનો થઈ જાય એટલે પછી આપણે કાઢી લેશું એક ઠામમાં. પછી ચાસણી મેલશું આપણે. પછી આપણે ચાસણી મેલશું. મેં અઢીસો ખાંડ લીધી છે, અઢીસો લોટ હતો એટલે. પછી તો તમારે જેટલું મીઠું જોતું હોય એટલું મેલી શકાય. અને હવે આપણે એમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખશું. હવે એને આપણે ચાસણી લઈ લેવું, હલાવશું. ધીમો કરી નાખશું. હવે ચાસણી એક તારની લેવાની, એકની પણ દોઢ તારની લેવું આપણે. જો વધારે આવી જાય ચાસણી તો આપણા અડદિયા ભરે નહીં, એટલે આપણે માપે જ, આમાં અડદિયાની ખૂબી જ છે કે માપે જ ચાસણી લેવાની. વધી જાય તો વરે નહીં, અને જો એક ઓછી રહી જાય ચાસણી તો ચીકણા થાય આપણા અડદિયા. એટલે આપણે હવે આમાં તપાસી લેવું એક વાસણમાં. હજી આપણી ચાસણી આવી નથી, ફરીથી તપાસી લેશું. હવે આપણી દોઢ તારની ચાસણી થઈ ગઈ છે. આપણો ગેસ થોડો ધીમો કરી નાખશું. હવે આપણે એમાં નાખશું જે આપણો અડદનો લોટ શેકાઈ ગયો છે એ.
હવે આપણે આને હલાવશું થોડી વાર. શું પહેલાં આપણે કાજુ નાખી દઈશું, પછી આપણે બદામ નાખી દઈશું, પછી આપણે દ્રાક્ષ નાખી દઈશું, ત્યાર પછી આપણે ગુંદર નાખી દઈશું. આપણો ગેસ ધીમો કરી નાખશું. થોડું ઘાટું થાય ત્યાં સુધી હલાવતા રહેશું. હાલો, હવે આપણે એ થાળીમાં નાખી દઈશું અને પછી અડદિયા વારી લેશું ઠરે એટલે. ગેસ આપણો બંધ કરશું. પછી આપણે અડદિયા વારી લેવું, થોડું ઠરે પછી. ઠરવા દઈશું હલાવીને. આપણું અડદિયાનું શેકેલું મિશ્રણ ઠરી ગયું છે. હવે આપણે અડદિયા વારી લેશું. નાખે જાહું ને વાયરે જાહું. આવી રીતે બધા વારી લેશું. આવી રીતે.